હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારમાં જો અમે વાસી કામ કરીને નવરા થઈ ગયા છે અને આજે સોમવાર છે એટલે આજે પણ અમારે રજા છે. તો અત્યારમાં તમને એમ થતું હશે કે મેં જે કાલના કપડાં પહેર્યા છે, પણ એવું નહોતું. કાલ હું લાઠી ગઈ હતી અને પછી આ લુગડા કાચતી ગઈ હતી, તે આજે પાછા ધોયા નહોતા એટલે આજે મેં પાછા પહેરી લીધા છે. અને હું તમને મારું આજે પાછું કવર બતાવું. મેં જુઓ કવર લીધું છે, આવું કાંક છે મારું કવર. અને આ અમારો કાચ છે. તો અમારું કવર તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો ફરીને જ પાછા ઘડીક રહીને મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારમાં જો અમે સિંગ ફોલતા હતા અને મારા બાની આવી જશે, એટલે અમે તરબૂચ ખાવા બેઠા છીએ. કાબા?
હા.
અમાર મમ્મી ને રીટા માસી ને આ મધુબાન અમે બધા તરબૂચ ખાય છે. અને જો આટલા બધા તરબૂચ છે, તો તમારે બધા એને તરબૂચ ખાવા હોય તો હાલો. અને આજે અમારા મિતુભાઈ બર્થડે છે, કા મિતુભાઈ? તો આજે અત્યારમાં જો અમે બપોરા કરવા બેસી ગયા છે અને બપોરામાં તો આજે જુઓ ગુવાર બટેટાનું શાક છે, રોટલી છે અને આમાં ગાજરનું આથણું છે અને આ છાશ છે. અને અમારા મિતુભાઈ બર્થડે બોય, આજે એમનો બર્થડે છે, તો બધા કોમેન્ટમાં હેપી બર્થડે લખીને મોકલી દેજો. એમાં જો રોંઢાનો સમય થઈ ગયો છે ને અમારે પાવભાજી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. અને આ બધું સુધાર નાખ્યું છે. આ કોબી છે, આ વટાણા, દૂધી, ફુલેવર, બટેટા, રીંગણા એવું બધું સુધાર નાખ્યું છે. અને અહીંયા જો આંધણ આવી ગયું છે, તો હવે હું એમાં નાખી દઉં, તો પછી ઘડીક રહીને પાછા મળ્યા. જો મારા મમ્મીએ વઘારવાનું શરૂ કરી દીધું છે પાવભાજી. પેલા ડુંગળી નાખી છે અને હવે મમ્મી આ શું નાખું છું? ટમેટા નાખે છે મારા મમ્મી હવે. અત્યારમાં મારા મમ્મી જો હવે નાખે છે આમાં.
મારા મમ્મીએ જો હવે આમાં નાખી દીધી છે. અને હવે તો જો હું રોટલા કરવા જાઉં છું. તો અમારી ભાજીની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અત્યારમાં જોવો, ફાઇનલી પાવભાજી બની ગઈ છે અને અમે જમવા બેસી ગયા છીએ.
આ બેન માન નથી થાય ના નહીં નહીં.
આ પાવ ને ભાજી ને રોટલા ને લાપસી ને વેફર ને એવું બધું છે અમારે ઘરે. અને રીટા માસી જો આવ્યા છે બેસવા.
Birthday celebration.
Happy birthday બધા કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
Happy birthday.
અને આ મારા મમ્મી છે,
ક્યાં છે ડુંગળી?
જેનું વોલ્યુમ અત્યારમાં ધીમું છે. પછી જ્યારે વોલ્યુમ અત્યારમાં ધીમું છે, વિડીયોમાં ધીમું હોય છે, કારણ કે તે વિડીયોમાં બોલી શકતા નથી.
લઈ લઉં સુપર.
એમ થતું હશે આજ ગોપી આખો દિવસ કેમ ન આવી. ગોપી ગઈ છે એના ફઈના ઘરે ગઈ છે, એટલે આજ ગોપી આજ નથી આવે આખો દિવસ. તો ફરીને તી પાછી કાલ આવશે. અત્યારમાં જો અમે જમી કરીને નવરા થઈ ગયા હતા અને આજ તો તમને બધાને ખબર જ છે અમારા મિતાભાઈનો બર્થડે છે, એટલે આજે પાર્ટીમાં તો જો બર્થડેમાં કેક તો નથી લાવ્યા, પણ આ 20-20 વાળી ગુલ્ફી છે એમ રીટા માસીની ખાવા આવ્યા છે. કા રીટા માસી?
આવો હાલો ગુલ્ફી ખાવા.
અને આને તમને આજ કેટલી વાર મેં બતાડ્યું.
Happy birthday.
હાય, જય માતાજી. મારા કાકા કાંઈ બોલશે નહીં, જેમ કે મારા મમ્મી જેવા છે. તો હાલો બધાય તમે ગુલ્ફી ખાવા. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈ. તો બાય બાય.